નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. gujaratitv.com પર સેવક માધમ જસાપરા દ્વારા સંકલિત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગના મુખ્ય ઉપદેશો પર આપણે ચર્ચા કરીશું. આપણો હેતુ મહારાજજીના જ્ઞાનને સમજવાનો છે, જે આજના જીવન માટે એમ કે ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને એમના પ્રશ્નોત્તરી સત્રમાંથી આપણે શીખવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો શરૂ કરીએ આ જ્ઞાન યાત્રા. શરૂઆત એક એવા પ્રશ્નથી કરીએ જે ઘણાને થતો હશે. શું સંતોને સપના આવે? premanandjimaharaj જેવા સંત નિદ્રામાં શું અનુભવતા હશે?
હા, આ પ્રશ્ન ખૂબ સ્વાભાવિક છે. મહારાજજી એના જવાબમાં સમજાવે છે કે એમની, એટલે કે સંતોની નિદ્રા ખૂબ ઓછી હોય.
ઓછી હોય, શા માટે?
કારણ કે તેઓ અત્યંત ભક્તિ અને નિરંતર ભજનમાં લીન રહે છે. એટલે ગાઢ નિદ્રા ઓછી આવે અને સપના સામાન્ય રીતે ગાઢ ઊંઘમાં જ વધુ આવે. અને જો કદાચ ક્યારેક સપનું આવે પણ, તો એ પણ ભગવાનને લગતું જ હોય.
અચ્છા, કેવું?
જેમ કે કોઈ સંત દેખાય, ભગવાનનું નામ સ્મરણ થાય, કે કોઈ તીર્થસ્થાન દેખાય, સાંસારિક કોઈ વાત નહીં.
કેમ કે આસક્તિ નથી હોતી.
બરાબર. સાંસારિક સંબંધો કે આસક્તિ ન હોવાથી દુનિયાવી સપના આવવાનો પ્રશ્ન જ નથી. એમના માટે તો બધું જ ભગવત સ્વરૂપ છે, એટલે ભાવ પણ એવો જ રહે, જાગતા હોય કે નિદ્રામાં.
સમજાયું. આ તો થઈ સંતોના આંતરિક જગતની વાત. પણ મહારાજજી વ્યવહારિક પ્રશ્નોના પણ એટલા જ સરસ જવાબ આપે છે. જેમ કે એક પ્રશ્ન હતો પેલો ફીવાળો. હા, કે કોઈ પોતાનો પ્રામાણિક કામ કરતું હોય, જેમ કે ભણાવવાનું, અને એની ફી લેતું હોય, પણ જો ફી આપનારની કમાણી એમ કે શંકાસ્પદ હોય તો?
હા, આજકાલ આ મૂંઝવણ ઘણાને થાય.
તો શું એની અસર પેલી ફી લેનાર વ્યક્તિ પર પડે?
જો, મહારાજજી આમાં બહુ સ્પષ્ટ છે. તેઓ કહે છે કે જો તમે તમારી મહેનતનું નક્કી કરેલું વળતર લો છો, એટલે કે ફી, તો પૈસા ક્યાંથી આવે છે એની નકારાત્મક અસર તમારા પર ના પડે. શરત એ કે તમે લાંચ કે દાન નથી લેતા. તમે તમારી મહેનતનું ફળ લો છો, તમારો શ્રમ શુદ્ધ છે.
એટલે પૈસા આપનાર એના કર્મ માટે જવાબદાર.
બરાબર. પૈસા આપનાર એના કર્મો માટે જવાબદાર છે, તમે નહીં. તમે તો તમારી સેવા આપીને એનું નક્કી કરેલું મૂલ્ય લીધું, એટલે એમાં કોઈ દોષ નથી. તમારો ઈરાદો અને શ્રમ શુદ્ધ હોવો જોઈએ.
ખૂબ જ સ્પષ્ટ વાત. સારું, હવે થોડા આધ્યાત્મિક અનુભવ તરફ જઈએ. ઘણા સાધકોને આમ બૌદ્ધિક રીતે ખબર હોય છે કે હું શરીર નથી, આત્મા છું.
હા, શાસ્ત્રો વાંચીને કે સાંભળીને.
પણ પેલો દેહ સાથેનો મોહ એ જતો નથી અને આત્માનો અનુભવ થતો નથી. આવું કેમ?
પુસ્તકનું જ્ઞાન અને સાચો અનુભવ, એમાં આટલો ફરક કેમ?
આ જ તો સાધનાનો મુખ્ય પડકાર છે. મહારાજજી અહીં ભક્તિ અને નામજપ, એટલે કે ભજન, એની અનિવાર્યતા પર ભાર મૂકે છે. શાસ્ત્રો વાંચવા કે એના પર બોલવું એ તો બુદ્ધિનું કામ છે, સહેલું છે, પણ આત્મબોધ, એ તો ભગવાનની કૃપા અને ભજનથી જ મળે.
ભજનથી જ.
હા, મહારાજજી કહે છે ને, સોઈ જાને જે દેહુ જનાઈ. ભગવાન જેને જણાવે એ જ જાણે, ખાલી વાંચી લેવાથી ના થાય. જેમ રેતીમાંથી તેલ ના નીકળે કે પાણી વલોવીએ ઘી ના મળે, એમ જ ભજન વગર આ સંસારમાંથી પાર ઉતરાય નહીં કે આત્મજ્ઞાન ના થાય. એટલે જ તો સિદ્ધ પુરુષો પણ જ્ઞાન પછીએ ભજન છોડતા નથી. શાસ્ત્રો કહે છે, અનુભવ ગમ્ય ભજે જ સંતા, અનુભવ ભજનથી જ આવે.
તો ભજનની આટલી બધી મહત્તા છે. આ વાત સમર્પણ એટલે કે સરેન્ડર સાથે કેવી રીતે જોડાય? સાચું સમર્પણ એટલે શું? ખાલી બહારની ક્રિયાઓ?
ના ના, મહારાજજી સ્પષ્ટ કહે છે કે સમર્પણ એ બહારની ક્રિયા કરતાં અંદરની અવસ્થા છે. મુખ્ય છે મન.
મન.
હા, સાચું સમર્પણ એટલે ગુરુ કે ભગવાનનું નિરંતર ચિંતન. આપણું મન જ્યાં સમર્પિત હોય ત્યાં જ લાગેલું રહે. જો મન સંસારમાં ભોગોમાં હોય તો એનું જ ચિંતન ચાલે, ભલે બહાર ગમે તેટલી પૂજા કરીએ.
બરાબર.
સાચું સમર્પણ તો એ છે કે મન બધેથી હટીને સતત ભગવાનમાં કે ગુરુમાં જોડાયેલું રહે. મીરાબાઈની જેમ, મેરે તો ગિરધર ગોપાલ. ગુરુ આપણને ભગવાનમાં પ્રેમ કરાવે, નામ આપે, એ નામ સ્મરણમાં, એ પ્રેમમાં સ્થિર રહેવું એ જ ગુરુ પ્રત્યેનું સાચું સમર્પણ છે.
એટલે મનનું જોડાણ મુખ્ય છે. પણ આજના યુગમાં મનને જોડવું, સ્થિર રાખવું એ જ તો અઘરું છે, ખાસ કરીને આ મોબાઈલ જેવા વિક્ષેપો.
સાચી વાત છે. આ બહુ મોટો પ્રશ્ન છે.
મહારાજજી આ વિશે શું કહે છે? આ મોબાઈલ વગેરે કેવી રીતે સ્વાધ્યાયમાં એટલે કે શાસ્ત્રોના અભ્યાસમાં નડે છે?
મહારાજજી કહે છે કે મોબાઈલ અને વધુ પડતા લોકોના સંપર્કથી રજોગુણ વધે છે.
રજોગુણ?
હા, એટલે કે ચંચળતા, અશાંતિ. એનાથી મન ભોગો તરફ ખેંચાય અને ગીતા, ભાગવત જેવા સાત્વિક ગ્રંથો વાંચવામાં મન લાગે જ નહીં. મોબાઈલમાં પણ પછી ધર્મની વાત ઓછી ને સિરિયલ કે બીજું બધું જોવામાં વધુ રસ પડે.
આ તો અનુભવની વાત છે.
એટલે જ તેઓ કહે છે કે જ્યાં સુધી ભગવાન મળે નહીં, મન શુદ્ધ થાય નહીં, ત્યાં સુધી સાધકે ખૂબ સાચવીને અસંગ રહેવું જોઈએ. ખોટો સંગ છોડવો, સાત્વિક ખાવું, brahmacharya પાળવું અને મુખ્યત્વે નિરંતર ભજન કરવું. કારણ કે માયા બહુ બળવાન છે, ક્યારે લપસાવી તે ખબર ના પડે.
બાપરે, માર્ગ તો ખરેખર કઠિન લાગે છે. આમાં તો પછી કોઈ માર્ગદર્શકની જરૂર પડે જ ને? ગુરુનું શું મહત્વ છે આ યાત્રામાં?
ગુરુ, ગુરુ તો અનિવાર્ય છે. મહારાજજી વૃંદાવનના રંગનાથજી મંદિરનું ઉદાહરણ આપે છે કે જેમ કોઈ મોટા મંદિરમાં કે શહેરમાં ગાઈડ વગર ભટકી જવાય, એમ આ સંસારમાં રહીને ભગવાન સુધી પહોંચવાના માર્ગ પર ગુરુ વગર તો ચલાય જ નહીં.
હા,
એ જ સાચો રસ્તો બતાવે.
એટલે ગુરુ એક ગાઈડ જેવા.
હા, પણ એનાથી પણ વિશેષ. શાસ્ત્રોમાં પણ કહ્યું છે ને કે ભક્તિના પગથિયા છે. પહેલા સંતોનો સંગ, પછી ભગવાનની કથામાં રુચિ અને પછી સદ્ગુરુના ચરણોની સેવા.
ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિમાન.
બરાબર. ગુરુ બિન ભવનિધિ તરે ન કોઈ. શિવજી કે બ્રહ્માજી જેવા પણ ગુરુ વગર તરી શકતા નથી. પણ હા, ગુરુ કરવાની ઈચ્છા દેખાદેખીથી નહીં, પણ સાચી લગનથી, ભગવાનને પામવાની તરસથી થવી જોઈએ.
સમજાયું. ગુરુનું મહત્વ અને સાચી રીત આપે સમજાવી. હવે એક બીજો મહત્વનો મુદ્દો જેના પર મહારાજજી ખૂબ ભાર મૂકે છે, brahmacharya. આજના સમાજમાં કે શિક્ષણમાં એની બહુ ઓછી વાત થાય છે. કેમ? અને આ આટલું જરૂરી કેમ છે?
મહારાજજી આ બાબતે ખૂબ ચિંતિત છે. તેઓ કહે છે કે આપણી શિક્ષણ પદ્ધતિમાંથી આધ્યાત્મિક પાયો જ નીકળી ગયો છે. પહેલાં ચાર આશ્રમ હતા: brahmacharya, ગૃહસ્થ, વાનપ્રસ્થ, સંન્યાસ. એમાં brahmacharya એ જીવનનો પાયો હતો.
હા, પહેલા 25 વર્ષ.
પણ હવે એનું કોઈ મહત્વ જ નથી રહ્યું. એટલે ખોટા સંઘથી, ખાસ તો આ મોબાઈલના કારણે, બાળકો બહુ નાની ઉંમરે જ વીર્યનાશ જેવી ભૂલો કરી બેસે છે અને પોતાનું આખું ભવિષ્ય બગાડે છે. મહારાજજી તો brahmacharyaના એટલા બધા ફાયદા ગણાવે છે.
જેમ કે?
શારીરિક બળ, માનસિક શાંતિ, ચહેરા પર તેજ, નિર્ભયતા, ઉત્સાહ, રોગ પ્રતિકારક શક્તિ, આત્મબળ, વિનય, અરે ઘણું બધું. વીર્ય એ શરીરનું સાર તત્વ છે, મહાશક્તિ છે. એટલે જ આ વિષય પર એમના પ્રવચનોનું એક પુસ્તક પણ તૈયાર થઈ રહ્યું છે, brahmacharya ક્યારે, કેમ અને કેવી રીતે. સૌ કોઈ માટે ઉપયોગી થાય એવું.
આટલા બધા ફાયદા છે અને નુકસાન પણ ખબર છે, છતાં મન કેમ ખોટા રસ્તે જાય? કામ, ક્રોધ જેવા વેગ આવે ત્યારે શું કરવું? ખાલી જાણકારી કેમ પૂરતી નથી?
બહુ સારો પ્રશ્ન. મહારાજજી કહે છે, જાણકારી હોવી એ એક વાત છે, પણ એને અમલમાં મૂકવા, એ વૃત્તિઓ સામે લડવા આધ્યાત્મિક બળ જોઈએ.
બળ.
હા, અને એ બળ આવે ભજનથી, નામજપથી. કામ, ક્રોધ, લોભ આ એટલા જ જોરાવર છે કે મોટા મોટા સાધકોને પણ પાડી દે. આપણને ખબર છે કે મરવાનું છે, છતાં ખોટું કેમ કરીએ? કારણ કે ભજનનું બળ નથી.
તો ઉપાય શું? જ્યારે એવો વેગ આવે ત્યારે?
ઉપાય એક જ, જેવો વેગ આવે તરત જ, બીજી કોઈ વિચારણા વગર નામ જપમાં લાગી જ જવાનું. રાધા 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 કે જે ઈષ્ટ મંત્ર હોય, અથવા કીર્તન કરો, સત્સંગ સાંભળો. મુદ્દો એ છે કે મનને એ ખરાબ વિચાર પર સ્થિર થવાનો, એનો સંકલ્પ બનાવવાનો સમય જ ના આપો.
એટલે તરત જ નામજપ શરૂ.
હા, તરત જ નામ જપનો હથોડાથી એ ઉઠતા સંકલ્પને કાપી નાખો. વારંવાર આમ કરવાથી અને એ મુજબ ખોટું કામ ન કરવાથી ધીમે ધીમે એ વૃત્તિ નબળી પડીને નાશ પામે છે. બીજો કોઈ રસ્તો નથી.
એટલે જ્ઞાન સાથે ભજનનું બળ અનિવાર્ય છે. સારું, આ બધી સાધના પછી અંતિમ ધ્યેય શું? શરીર મનથી પરે જે તત્વ છે, જે બધામાં છે, એને જોવાની દ્રષ્ટિ કેવી રીતે આવે? આ બધાનો સાર શું?
જુઓ, આ દિવ્ય દૃષ્ટિ, આ અનુભૂતિ કોઈ સમજાવવાથી ના આવે. એ તો સાધના, પવિત્ર જીવન અને ગુરુકૃપાથી અંદરથી જ પ્રગટ થાય.
એ અનુભવની વાત છે.
બરાબર. પણ સમજાવવા માટે દૃષ્ટાંત છે, જેમ વીજળી એક જ છે, પણ પંખામાં, લાઇટમાં, એસીમાં અલગ અલગ કામ કરે છે.
હા.
એમ પરમાત્મા તત્વ એક જ છે, જે બધા જ શરીરોમાં, સ્ત્રી, પુરુષ, પશુ, પક્ષી, સંત, સામાન્ય માણસ, બધામાં એક સરખું વ્યાપેલું છે. આપણો વેદ કહે છે ને, તત્વમસી, તે તું જ છે.
ઓહ.
આપણે અજ્ઞાનને લીધે પોતાના શરીર માનીએ છીએ. જ્યારે સાધનાથી, ભજનથી, વૈરાગ્યથી આ શરીરનો મોહ છૂટે ત્યારે પોતાનું સાચું ભગવત સ્વરૂપ ઓળખાય. એટલે જ તો સંતો જે આ સ્વરૂપમાં સ્થિર થયા છે તેમને આપણે ભગવાન જેવા માનીએ છીએ. આ આપણું સૌનું મૂળ સ્વરૂપ છે.
ખૂબ જ ગહન વાત. ખરેખર આખી ચર્ચામાં એ જ વાત આવી કે મહારાજજી નામજપ અને ભક્તિને જ બધી સમસ્યાનો, બધી ગૂંચવણનો સરળ પણ શક્તિશાળી ઉપાય ગણાવે છે. સ્ત્રોતના અંતે પણ રાધા અને ગુરુ પ્રત્યેની ભક્તિમય કવિતા છે. કદાચ આજના આટલા બધા વિક્ષેપો વચ્ચે આ સરળ લાગતા નામસ્મરણના માર્ગને જ પકડવાથી જીવન બદલાઈ શકે, આ વિચારવા જેવું છે.
ચોક્કસપણે સરળતામાં શક્તિ છે.
આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના ઉપદેશોમાંથી ઘણું શીખ્યા. ભક્તિ, નામજપ, brahmacharya, ગુરુનું મહત્વ, વ્યવહારિક જીવનનું ડહાપણ અને હા, પેલી સર્વમાં એકને જોવાની દ્રષ્ટિ. આજના આ સત્સંગ અને આવી બીજી વાતો માટે આપ gujaratitv.com સાથે જોડાયેલા રહી શકો છો. અને આ સુંદર સંકલન માટે સેવક માધવ જસાપરાનો પણ આભાર. જો આપને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો જરૂર એને લાઇક કરજો, તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરજો, જેથી વધુ લોકો આનો લાભ લઈ શકે. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને તમારા વિચારો, તમારા કોઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અમને જાણવું ગમશે. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. રાધે રાધે.
રાધે રાધે.